Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. 20 ફેબ્રુઆરી કરંટ અફેર્સ 2025 વિશે આપણે વાત કરીશું. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો અને જે વિડીયો સાથે જોડાયેલા રહેજો. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયાર કરવાની હોય, વિડીયો સાથે જોડાયેલા, ચેનલ સબ્સ્ક્રાઈબ, વિડીયો લાઇક કરીને છે વિડીયોને શેર કરી દેજો. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. બીજી બધી વિગત આપણે પાછી ચર્ચા કરીશું. જે બનાવેલા વિડીયો છે તેના વિશે માહિતી આપશું. આપણી ચેનલની અંદર જે માહિતી રજૂ કરી દીધેલી છે, જે વિડીયો બનાવી દીધેલી છે, છેલ્લે આપણે વાત કરીશું. તો ખાસ કરીને ચેનલને, વિડીયોને લાઇક કરી દેજો. તો પ્રશ્ન 1, હાલમાં કોને બીબીસી દ્વારા 2024 ભારતીય Sport Women of the Year નામાંકિત કરવામાં આવ્યા છે? તો મનુ ભાકર. 2020માં મનુ ભાકરને બીબીસી દ્વારા Emerging Athlete Man of the યરનો પુરસ્કાર જીત્યો હતો. તો પ્રશ્ન 2, હાલમાં સ્કાય વોકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ક્યાં કરવામાં આવ્યું? તો મિઝોરમમાં. મિઝોરમમાં કેપિટલ છે આઇઝોલ. આઇઝોલ અને રાજ્યપાલ છે વીકે સિંહ. તો વિજય કુમાર રાજ્યપાલ અને સીએમ છે લાલ દુહામા. પ્રશ્ન 3, હાલમાં ફ્યુચર બ્રાન્ડ ઇન્ડેક્સમાં ગ્લોબલ રેન્કિંગમાં કોણ ટોપ પર છે? તો સેમસંગ 1. જીઓ અને રિલાયન્સ કરતાં પણ સ્થાન પાછળ આગળ ગયો છે, એક પર છે તે. હાલમાં ભારત અને કયા દેશને નવા સમજોતાની સાથે વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક સંબંધોની સુદૃઢ કરવામાં આવે છે? તો નેપાળ. નેપાળનું કરન્સી છે નેપાળી રૂપિયા. કેપિટલ છે કાઠમાંડુ. પીએમ છે કેપી શર્મા ઓલી. રાષ્ટ્રપતિ છે રામચંદ્ર પૌડેલ. નેપાળ અને ફ્રાન્સને હાઇડ્રોજન નેપાળ પરિયોજના માટે સમજૂતી જ્ઞાપન હસ્તાક્ષર કર્યા. નેપાળ પર્વતારોહણના નિયમોનું સંશોધન કર્યું. નેપાળ આંતરરાષ્ટ્રીય પશ્મિના મહોત્સવ આયોજિત કરવામાં આવ્યો. નેપાળના યાલા ગ્લેશિયર તેજીથી સંકોચાયો. નેપાળમાં બાળ વિવાહ સમાપ્ત કરવા માટે અભિયાન શરૂ કરવામાં આવ્યો. નેપાળમાં તમુ લોસાર પર્વ મનાવ્યો. નેપાળમાં આંતરરાષ્ટ્રીય ગુબ્બારા મહોત્સવ મનાવ્યો. ભારત અને નેપાળ વચ્ચે એક સૂર્યકિરણ અભ્યાસ 18મો સંસ્કરણ સલજણીમાં આયોજિત કરવામાં આવ્યો. તો મિત્રો, ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો, ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ખાસ જે વિગતોની અંદર આપણે ચેનલના વિડીયો રજૂ કરેલા છે તેની વિશે ચર્ચા કરવાના છીએ. પ્રશ્ન 5, હાલમાં ગૂગલમાં ભારત સૌથી મોટો મોટો ઓફિસ કેમ્પસ કયો ખોલવામાં આવશે? તો બેંગલુરુ. પ્રશ્ન 6, હાલમાં ક્યાં પ્રથમ વખત અખિલ ભારતીય ટ્રાન્સજેન્ડર સંમેલન ક્યાં આયોજન કરવામાં આવશે? તો અજમેર. તો અજમેરના પ્રથમ વખત અખિલ ભારતીય કિન્નર મહાસંમેલનનું આયોજન કરવામાં આવશે અને ઐતિહાસિક 10 દિવસનું સંમેલન છે આ રહ્યા. તો મિત્રો, ખાસ કરીને દિવસો વિશે પૂછે આ સંમેલનનું, ટ્રાન્સજેન્ડરનું, તો તમારે અજમેરમાં પૂછે કેટલા દિવસનું, તોય પણ તમારે જવાબ આપવા થાય. તો પ્રશ્ન 7, હાલમાં એક્સપાયર થયેલી દવાઓ માટે વૈજ્ઞાનિક નીપટવા માટે કોણ ટોપ પર છે? કોણ ટોપ પર છે? તો કેરળ. કેરળનું કેપિટલ છે તિરુવનંતપુરમ. સીએમ છે પિનરાઈ વિજયન, રાજ્યપાલ છે રાજેન્દ્ર આર્લેકર. કેરળના મુખ્યમંત્રી કવચમ આપદા ચેતવણી પ્રણાલી લોન્ચ કરી. 29મો આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ તિરુવનંતપુરમ શરૂ થયો. કેરળની સરકારને નવા ખેડૂતો માટે સેવા કેન્દ્ર આયાત શરૂ કર્યો. નહેરુ ટ્રોફી બોટ રેસનો 70મો સંસ્કરણ અલપુઝામાં આયોજિત કરવામાં આવશે. કેરળને 2024માં રાજ્યપાલ ખાદ્ય સુરક્ષા સૂચકાંકમાં પ્રથમ સ્થાન હાંસલ કર્યો. કેરળને નિગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના મામલો નિપટવા માટે દેશના પ્રથમ ડિજિટલ કોર્ટ શરૂ કરશે. પેરિયાર ટાઈગર રિઝર્વમાં પ્રથમ વખત વીજળી ઉત્પાદન માટે પવન ટર્બાઇન સ્થાપિત કરવામાં આવશે. આ કેરળ વિશે ચર્ચા છે. Anaimudi National Park, Mathikettan Shola National Park, Pambaram Shola National Park, Periyar National Park અને અનાઈમુડી શોલા નેશનલ પાર્ક અને Silent Valley National Park, Eravikulam National Park, Periyar National Park કેરળમાં આવેલા છે. શાંત ઘાટી કેરળમાં આવેલી છે. થેયમ તહેવાર, થિસ્સુરપુરમ તહેવાર, ઓણમ તહેવાર, ખાસ કરીને તહેવાર કેરળમાં મનાવવામાં આવે છે. તો ઓણમનું તો ખાસ મહત્ત્વ વધારે હોય છે. ઓણમ આવે એટલે કેરળનું ઓપ્શન ટીક કરજો. મોસ્ટ મોસ્ટ આઈએમપી. હાલમાં કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલને અંતર્દેશીય જળમાર્ગીય ટર્મિનલનું ઉદ્ઘાટન કઈ નદી પર કરવામાં આવ્યું? તો બ્રહ્મપુત્ર. પ્રશ્ન 9, હાલમાં કયા રાજ્યના ગુટખા અને પાન મસાલા પર પૂર્ણ પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો છે? તો ઝારખંડ. તો ઝારખંડનું કેપિટલ છે રાંચી. સીએમ છે હેમંત સોરેન, રાજ્યપાલ છે સંતોષ ગંગવાર. ઝારખંડની બાયસનની આબાદીને પુનર્જીવિત કરવા માટે અધ્યયન શરૂ થયો. એમએસ ધોની ઝારખંડ વિધાનસભાના ચુનાવના બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. આઈએએસ અલકા તિવારીને ઝારખંડના મુખ્ય સચિવ નિયુક્ત કરાયા. પ્રધાનમંત્રી મોદીએ ઝારખંડમાં ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન શરૂ કર્યો. બેલનું ઝારખંડમાં 100 મેગાવોટની તાપ વિદ્યુત પરિયોજના મળી છે. બેલનું ફૂલ BHEL, બેલનું ફૂલ ફોર્મ તમે કોમેન્ટમાં જવાબ આપજો અને ગૂગલ પર સર્ચ મારીને પણ કોમેન્ટમાં જવાબ આપજો. ઝારખંડ સરકારને ઉપસ્થિત પોર્ટલ લોન્ચ કરી છે. ઝારખંડની સરકારની મહિલા માટે મુખ્યમંત્રી મૈયરિયા સંમેલન યોજના શરૂ કરી. હાલ પ્રશ્ન 10, 10 પ્રશ્ન, હાલમાં આઈસીસી બલ્લેબાજીમાં રેન્કિંગમાં કોણ ટોપ પર છે? તો મિત્રો, તમે શુભમન ગિલ. મિત્રો, તમે ખાસ કરીને આ પ્રશ્ન ક્રિકેટ જોતા હોય તો તમને મળી રહે, ક્રિકેટને કંઈ વિગતો વાંચતા હોય તો પણ મળી રહે, પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો ખાસ કરીને આ પ્રશ્નની અંદર ખાસ કરીને ટીક કરતા રહેજો, તો કંઈક તમને આવનાર પરીક્ષા કોન્સ્ટેબલની સંપૂર્ણ માહિતી મળી રહે. તો શુભમન ગિલ આઈસીસી બલ્લેબાજી પર રેન્કિંગમાં ટોપ પર છે. બાબર આઝમને પાછળ છોડીને તે શુભમન ગિલ નંબર 1 પર ગયા છે. તો બાબર આઝમ 2 નંબરમાં આવે છે. ત્રીજા નંબર પર આઈસીસી બલ્લેબાજી આપણા આપણા આઈસીસી બલ્લેબાજ રેન્કિંગમાં ત્રીજા નંબરમાં રોહિત શર્મા, કિંગ ભારતીય. થોડું માન આપવું જોઈએ આપણા ક્રિકેટરોને. પ્રશ્ન 11, હાલમાં કયા રાજ્યની વિદ્યુત વિધાનસભાના ભારતની પ્રથમ વિધાનસભા હશે અને કે જે અનુવાદકની સુવિધા લેસ કરશે? તો કેપિટલ છે તો છે ઉત્તર પ્રદેશ. કેપિટલ છે લખનઉ. ગોમતી નદીના કિનારે આવેલું છે. સીએમ છે ઉત્તર પ્રદેશના યોગી આદિત્યનાથ અને રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. તો ઉત્તર પ્રદેશ વિશે ચર્ચા કરી લઈએ. ઉત્તર પ્રદેશ સાત જિલ્લાને મળીને ધાર્મિક સર્કિટ બનાવશે. તે સાત જિલ્લાના નામ યાદ રાખજો: પ્રયાગરાજ, કાશી, ચંદોલી, ગાજીપુર, જોનપુર, મિર્જાપુર અને ભદોહી. પ્રયાગરાજમાં એક પ્લેટ એક થેલા અભિયાન શરૂ કરવામાં આવ્યું. ઉત્તર પ્રદેશ ગૂગલ ક્લાઉડની સાથે મળીને એઆઈ સંચાલિત કૃષિ નેટવર્ક લોન્ચ કરશે. ગ્રેટર નોઈડા ઈસબફૂડ 2000 પ્રદર્શનીનું આયોજન કરવામાં આવશે. ખેડૂતોની આવક વધારવા માટે વિશ્વ બેંક દ્વારા ઉત્તર પ્રદેશમાં 325 દસ મિલિયન ડોલર ઋણ ચૂકવવામાં સ્વીકૃત કર્યું. જેમના પૂર્ણ સ્વરૂપ લાગુ કરવાવાળો રાજ્ય ઉત્તર પ્રદેશ બન્યું. ઉત્તર પ્રદેશ સરકારે અયોધ્યા દીપોત્સવમાં 25 લાખ દીવા સળગાવીને ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. તો પ્રશ્ન 12, પ્રશ્ન 12ની અંદર હાલમાં કોને દિલ્હીના નવા મુખ્યમંત્રી ઘોષિત કરવામાં આવ્યા છે? તો રેખા ગુપ્તા. પ્રશ્ન 13, હાલમાં કોને વ્યવસાય માટે એઆઈ સંચાલિત પ્લેટફોર્મ નગેસ્ટ લોન્ચ કરી છે? તો ઝોમેટોએ. અને તમારા માટે પ્રશ્ન છે કે ઝોમેટોએ પોતાનું નામ બદલીને શું રાખ્યું છે? લાસ્ટમાં આપણે ચર્ચા કરીશું તે વિશે. તો પ્રશ્ન કોમેન્ટમાં જવાબ આપી દેજો. પ્રશ્ન, હાલમાં ભારતને પ્રથમ ઓપન એર આર્ટ વોલ સંગ્રહાલયનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવશે? તો ન્યૂ દિલ્હી, ન્યૂ દિલ્હી. અને પ્રશ્ન લાસ્ટ પ્રશ્ન 15માં, હાલમાં કયા રાજ્યને મંત્રી અપશિષ્ટ પુનઃચક્રણ જળવાયુ પરિસ્થિતિ પરિવર્તન 2025 સંમેલનનું ઉદ્ઘાટન કરવામાં આવશે? તો ભૂપેન્દ્ર યાદવ. પ્રશ્ન તમારા માટે છે જે હાલમાં કાલે પૂછેલો હતો તે, હાલમાં ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર કોને નિયુક્ત કર્યા હતા? તો જ્ઞાનેશ કુમાર. પ્રશ્ન તમારા માટે છે, હાલમાં કોને 50,000 વંચિત મહિલાઓને ઉત્થાન માટે જી સફલની શરૂઆત કરી છે? તો કેરળ, ગુજરાત, આંધ્રપ્રદેશ, એક પણ નહીં. આ જો કોમેન્ટમાં તમે જવાબ આપજો. તો મિત્રો, પ્રશ્ન થોડા ટીક જાતે જ કરેલા છે કે 98મો મરાઠી સાહિત્ય સંમેલનનું ઉદ્ઘાટન કોણ કરશે? તો આપણા પીએમ મોદી સાહેબને. 17માં સૌલ સીઓ યુએલના લીડરશીપ કોન્ક્લેવનું પ્રથમ સંસ્કરણનું ઉદ્ઘાટન કોણ કરશે? તો આપણા મોદી સાહેબ કરશે. પ્રશ્ન 18, ભારતીય ક્રિકેટર ભૂતપૂર્વ કેપ્ટન જેનું હમણાં અકસ્માત થયું છે અને તેઓનું નામ જણાવો. તો સૌરવ ગાંગુલી. દુર્ગાપુરમાં થયું છે. પશ્ચિમ બંગાળમાં દુર્ગાપુર આવેલું છે. તો પ્રશ્ન 19 છે, ભારતીય મૂળના એફબીઆઈના નવા ડિરેક્ટર કોણ છે? તેનું નામ જણાવો. હમણાં નિમણૂક થઈ છે, તો કાશ પટેલ દ્વારા થઈ છે. તો વિગતે ચર્ચા કરીશું. ખાસ કરીને આપણે ચર્ચા કરી લઈએ અંતરની અંદર. તો હાલમાં સ્પિનર સ્પોર્ટ ડ્રિંક લોન્ચ કરી રિલાયન્સે લોન્ચ કરી છે. ભારતના માતૃ મૃત્યુ દર 83% ઓછી થઈને ઓછો થયો અને વિશ્વની અંદર 42% માતૃ મૃત્યુ દર ઓછો થયો છે. ડિલિવરી વખતે જે સ્ત્રીઓનું મૃત્યુ થાય છે તે માતૃ મૃત્યુ દર અને શિશુ મૃત્યુ દર ભારતમાં 69% ઓછો થયો અને વિશ્વમાં શિશુ મૃત્યુ દર 55% ઓછો થયો છે. તો મિત્રો, ખાસ કરીને જે શિશુ મૃત્યુ ડિલિવરીની સમય પામે છે તે વિશે વાત કરી છે આપણે. મહારાષ્ટ્રના એફડીએ હોમિયોપેથિક દવા લખવાની ચિકિત્સકોને એલોપેથિક દવા લખવાની મંજૂરી આપી. IC Imagine Cricket of the યરનો award Cummins મેડસી જીત્યો. ચિનાર વૃક્ષો માટે જીઓટેગ કરવાની પ્રક્રિયા જમ્મુ કાશ્મીરમાં શરૂ થઈ. કર્ણાટક વિદર્ભને હરાવીને પાંચમી વખત વિજય હજારે ટ્રોફી જીતી. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં 2025માં ટોપ સિંગાપુર ટોપ પર છે. ભારત 85મા ક્રમમાં છે. ચંદ્રિકા ટંડને 87મો Grammy Award Best New Jazz Ambient અને ચેન્ટ એલ્બમની શ્રેણીમાં એવોર્ડ જીત્યો. જીતેન્દ્ર પાલસિંહ ઇઝરાયેલના ભારતના રાજદૂત બન્યા. આયુષ્યમાન જન આરોગ્ય યોજના લાગુ કરવાવાળો 34મો રાજ્ય ઓડિશા બન્યું. હિમાચલ પ્રદેશ નિયંત્રિત ભાગમાં શણની ખેતી કરવા પાયલોટની મંજૂરી આપી. મેજર જનરલ દયાલ જમીરે રક્ષાબળના પ્રમુખ બન્યા. ભારત દક્ષિણ આફ્રિકાને હરાવી ICC Under 19 મહિલા T20 world cup જીત્યો. અમેરિકાએ ક્યુબા ગ્વાંતાનામોના બે પ્રવાસી બંદીગૃહ સ્થાપિત કરશે. ચીન દુનિયાની સૌથી લાંબી એક્સપ્રેસ સુરંગનું અનાવરણ કર્યું. ગુજરાતમાં ભારતીય વરુને આવાસ માટે સુરક્ષામાં એટલાસ લોન્ચ કરશે. આર પ્રજ્ઞાનાથ પ્રતિષ્ઠિત ટાટા સ્ટીલ મહારાષ્ટ્ર ખિતાબ જીત્યો. ભારત દુનિયાનો સાતમો કોફી ઉત્પાદક દેશ બન્યો. ભારત કર્ણાટકમાં સૌથી વધારે કોફીનું ઉત્પાદન થાય છે. દુનિયામાં સૌથી વધુ કોફી ઉત્પાદન બ્રાઝિલમાં થાય છે. કેન્દ્ર સરકારે બિઝનેસ ડોક્યુમેન્ટ મેનેજમેન્ટ માટે એટીટી લોકર લોન્ચ કરશે. પંકજ મિશ્રા નવી પુસ્તક the world after ગાઝાનું વિમોચન કર્યું. ઉત્તરાખંડ સરકારે કાર્બન ન્યુટ્રાલિટી હાંસલ કરવા માટે આઇસલેન્ડ સાથે સમજોતા કર્યા. છત્તીસગઢ સરકારે દીનદયાલ ઉપાધ્યાય કૃષિ મજદૂર કલ્યાણ યોજના શરૂ કરી. ભારતીય પૂર્વ સેના પૂર્વ કમાન મુખ્યાલયના ફોર્ટ વિલિયમનું નામ બદલીને વિજય દુર્ગ રાખવામાં આવ્યું. ફોર્ટ વિલિયમનું નામ બદલીને વિજય દુર્ગ રાખવામાં આવ્યું છે. થોડું સ્પીડમાં હતું એટલે ખાસ કરીને ચર્ચા કરી લેજો. સેનાના ઉચ્ચ ઊંચાઈવાળા બાંસ આધારિત બંકર વિકસિત કરવા માટે આઈઆઈટી ગુવાહાટી સાથે સમજોતા કર્યા. ફિફાએ પાકિસ્તાનને ફૂટબોલ મહાસંઘમાંથી સસ્પેન્ડ કર્યું. ઝોમેટોએ પોતાનું નામ બદલીને ઇટરનલ રાખ્યું ને જે વચમાં વિડીયોની વચ્ચેમાં તમને પ્રશ્ન પૂછ્યો હતો. પછી પરીક્ષા અમેરિકા પછી હવે આર્જેન્ટિના ડબ્લ્યુએચઓથી બહાર નીકળવાનો ફેસલો કર્યો. હાલમાં બાર્ટ ડી વેવર બેલ્જિયમ દેશના પ્રધાનમંત્રી શપથ ગ્રહણ કર્યા. હાલમાં મણિપુરના મુખ્યમંત્રીએ રાજીનામું આપ્યું. હાલમાં 2027માં 39મો રાષ્ટ્રીય ખેલોની મેજબાની મેઘાલય કરશે. રાજસ્થાન સરકારે અજમેરમાં 182 વર્ષ જૂની ફોય સાગરનું ઝીલનું નામ બદલીને વરુણ સાગર રાખવામાં આવ્યું. અંગ્રેજનું નામ હોવાથી તે નામ બદલવામાં આવ્યું છે અને ભારતીય નામ સ્થાપના કરી છે. સોહેલી અખ્તર ભ્રષ્ટાચાર આરોપમાં સસ્પેન્ડ થવાવાળી બાંગ્લાદેશની પ્રથમ મહિલા ક્રિકેટર બની અને મેચ ફિક્સિંગ વચ્ચે તે સસ્પેન્ડ કરવામાં આવી છે. તો ખાસ કરીને જોડાયેલા રહેજો ચેનલ સાથે. ફૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલને તૈયારી કરવાના હોય, વિડીયોને લાઇક, ચેનલ સબ્સ્ક્રાઈબ, video share કરી દેજો. તો બનાવેલા વિડીયો વિશે ચર્ચા કરેલી છે, રોજ ચર્ચા કરીએ છીએ. તો તમે યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION, તમામ વિડીયો મળી રહેશે. બંધારણના વિડીયો બનાવેલા છે, કલમો અનુચ્છેદના વિડીયો બનાવેલા છે, એટલે યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION, મળી રહેશે. અને તેની અંદર કયો વિડીયો કઈ પરીક્ષાની અંદર પૂછેલો તે વિશે ચર્ચા છે. ભારતના પદાધિકારીઓ, ગુજરાતનું મંત્રીમંડળ, તેના વિશે વિડીયો બનાવેલા છે, ચેક કરી લેજો. અને ખાસ કરીને રતન ટાટાનું નિધન થયેલું છે તેમના વિશે વિડીયો બનાવેલા છે. ભારતના રતન ટાટાનું નિધન થયેલું છે તેમના વિશે વિડીયો બનાવેલા, ચેક કરી લેજો. ભારતના પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ, તેમનું નિધન થયેલું છે, તેના વિશે વિડીયો બનાવેલો, ચેક કરી લેજો. 6 મહિનાનું કરંટ અફેર્સનો વિડીયો બનાવેલો છે, ચેક કરી લેજો યુટ્યુબ પર. પછી ખાસ કરીને ડિસેમ્બર મહિનાનો કરંટના વિડીયો બનાવેલો, ચેક કરી લેજો. અને ખાસ કરીને વાવ થરાદ નવો જિલ્લો બન્યો છે તેના વિશે પણ ચર્ચા કરેલો વિડીયો બનાવેલો છે. ST paper solution, conductor paper solution, આ પેપર સોલ્યુશન વિડીયો બનાવેલા છે, ચેક કરી લેજો. બંને પેપર સોલ્યુશન છે જ અને વિજ્ઞાનના વિડીયો બનાવી દીધેલ છે. હવે પછી આપણે જનરલ નોલેજના વિડીયો અપલોડ કરીશું ટૂંક જ સમયમાં. ખાસ કરીને આ સાથે ફરી મળીશું નવા વિડીયો છે ને સાથે. વિડીયો સાથે જોડાયેલા રહેજો, ચેનલ સાથે જોડાયેલા, લાઇક અને ચેનલ સબ્સ્ક્રાઈબ અને બને તેટલા ગ્રુપમાં શેર કરી દેજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.